નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી રહી છે, ત્યારે રાજુલા શહેરમાં પણ જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે રાજુલાના પ્રેસ રિપોર્ટર મનીષકુમાર એમ મહેતા અને સચિનદેવ એમ મહેતાના ઘરે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ધાર્મિક પર્વમાં ભગવાન શ્રી કૃષ્ણને છપ્પન ભોગ ધરી, ઘરમાં શણગાર સજી, લાઇટિંગ ડેકોરેશન કરી ને ધામધૂમપૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તેમના નિવાસસ્થાને તેમના સગા સંબંધી, સ્નેહી મિત્રો, આસપાસના પાડોશીઓ પણ આ જન્માષ્ટમી ઉત્સવ ઉજવવા માટે અને દર્શન કરવા માટે આવ્યા હતા અને રાત્રે બાર વાગ્યે આરતી કરી, કેક કાપી, પંજરીનો પ્રસાદ ધરી ને જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરીને ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વધાવવામાં આવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.